ગીર સોમનાથના તલાળામાં દેવાયત ખવડ પોતાની અંગત દુશ્મની પૂરી કરવા એક યુવાન ઉપર હુમલો કરે છે અને પછી ફરાર થઈ જાય છે. ફરાર થઈ ગયેલા દેવાયત ખવડ અને તેમના સાગરીતોને શોધવા માટે ગીર સોમનાથ એસપીએ સાત ટીમો બનાવી અમદાવાદ અને રાજકોટના નિવાસસ્થાને દરોડા પડ્યા, પણ હજી દેવાયત ખવડના કોઈ સગડ મળી રહ્યા નથી. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan news માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે દેવાયત ખવડની. આમ તો દેવાયત ખવડનું કામ ડાયરો કરવાનું છે. લોકોમાં ડાયરાના મારફતે સારા સંસ્કાર, સારો સંદેશ અને સારો માણસ બનવાનું નોની વાત મૂકવાની છે, પણ દેવાયત ખવડ હવે પોતાનો રસ્તો ભૂલી ગયા અને દેવાયત ખવડ ડાયરો કરતા કરતા મારામારી ઉપર ઉતરી આવ્યા છે. આ પહેલી ઘટના નથી. પહેલાં રાજકોટની અંદર પણ આ જ પ્રકારની ઘટનામાં દેવાયત ખવડ જેલવાસ ભોગવી આવ્યા અને હવે ફરિયાદ થઈ છે ગીર સોમનાથના તલાળા પોલીસ સ્ટેશનમાં. અમદાવાદના સનાથળમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ સાથે થોડા મહિના પહેલા માથાકૂટ થઈ હતી અને પછી દેવાયત ખવડ બદલો લેવાની યોજના બનાવે છે. પંદર દિવસ પહેલા અમરેલી અને રાજકોટમાં રહેતા પોતાના મિત્રો પાસેથી તેમની કાર મેળવે છે અને ધ્રુવરાજસિંહ ચૌહાણ ગીર સોમનાથ ફરવા આવવાનો છે તેવી જાણકારી મળતા પોતાના સાગરીતો સાથે તલાળામાં તેની કારને ટક્કર મારી હાથ પગ તોડી નાખવામાં આવ્યો છે. કદાચ આને બહાદુરી પણ ગણાતી હશે, પણ દેવાયત ખવડને આ પ્રકારની પ્રવૃત્તિ કેટલી શોભે છે એ દેવાયત ખવડે જાતે નક્કી કરવાનું છે. આ મામલે ધ્રુવરાજસિંહની ફરિયાદ લઈ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો અને ગીર સોમનાથ પોલીસે દેવાયત ખવડ સહિત સાથે રહેલા પંદર સાગરીતોને પકડવા સાત ટીમો બનાવી છે. આ સાત ટીમોએ ઠેર ઠેર દરોડા પાડ્યા છે. દેવાયત ખવડની સાથે રહેલા પંદર લોકોની ઓળખ પણ પોલીસે કરી લીધી છે. તેઓ જ્યાં રહે છે તેમના નિવાસસ્થાને દરોડા પડ્યા, પણ હજી સુધી આ આરોપીઓની ભાળ મળી રહી નથી. પોલીસને હવે બનાવ વખતે ઉપયોગમાં લેવામાં આવેલી બે કાર પણ મળી છે, જેમાંની એક કાર અમરેલીની અને એક કાર રાજકોટની છે. પોલીસે કારના માલિકોને બોલાવ્યા છે. આ કાર બિનવારસી હાલતમાં પોલીસને મળી આવી હતી. આ બંને કાર માલિકોનું કહેવું એવું છે કે દેવાયત ખવડ અમારો મિત્ર છે અને પંદર દિવસ પહેલાં તેણે આ કાર અમારી પાસેથી લીધી હતી. એનો અર્થ એવો થઈ રહ્યો છે કે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કરવાની યોજના પંદર દિવસ પહેલાં જ થઈ ગઈ હતી. હજી સુધી બહાદુરી કરનાર દેવાયત ખવડ અને તેમના સાગરીતો પોલીસને મળી રહ્યા નથી. હજી ગુજરાતની કોઈ અદાલતમાં આગોતરા જામીન પણ મૂક્યા નથી.
પણ ગીર સોમનાથને આશા છે કે આ ગુંડાગીરી કરનાર આરોપીઓને પકડવામાં બહુ જલ્દી સફળતા મળશે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.